નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, Pension News Today આજે આપણે વાત કરવાના છીએ ચોસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનરો માટે સરકારે આજરોજ તારીખ દસ નવ બે હજાર પચીસથી પેન્શનમાં વધારો કર્યો છે જાહેર. તો મિત્રો, કેટલો વધારો જાહેર કર્યો છે, કયા પેન્શનરોને વધારો જાહેર કર્યો છે, તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કરોડો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાની જાહેરાત દિવાળી પહેલાં થાય તેવી શક્યતા છે. તો એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને વધેલા મોંઘવારી ભથ્થાની રાહત મળશે. તો તહેવારોની મોસમ પહેલાં કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપવા જઈ રહી છે. તો જીએસટી દરમાં ઘટાડા બાદ હવે સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો કરવાની જાહેરાત કરવા જઈ રહી છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર સત્તાવાર જાહેરાત ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કરોડો કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના મોંઘવારી ભથ્થામાં હવે ત્રણ ટકાનો વધારો થવાની શક્યતા છે, જે દિવાળી પહેલાં થઈ જશે. અને આ એક કરોડથી વધુ જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને વધેલા મોંઘવારી ભથ્થાની ભેટ પણ મળવાની છે. તો મિત્રો, ખાસ કરીને હાલમાં શ્રાદ્ધ શરૂ છે અને હવે થોડા દિવસો બાદ નવરાત્રિ અને ત્યારબાદ દિવાળી જેવા તહેવારો આવવાના છે, એટલે આ તહેવારોને લઈને પેન્શનરો અને કર્મચારીઓને ખુશ કરવા માટે સરકાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કરી શકે છે. તો જીએસટી દરમાં ઘટાડો કર્યો છે અને ત્યારબાદ હવે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો કરવા જઈ રહી છે. તો વિગતવાર એક પછી એક મુદ્દાની વાત કરીએ તો સૌથી પહેલાં દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થું વધશે. અહેવાલો અનુસાર આ વખતે સરકારે દિવાળીનો સમય ખાસ પસંદ કરીને જાહેરાત કરી છે, જેથી કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારોની મોસમ દરમિયાન વધારાના લાભો મળી શકે. તો તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થશે. તો આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે, એટલે કે કર્મચારી પેન્શનરોને જુલાઈથી સપ્ટેમ્બર સુધીના ત્રણ મહિનાના બાકી પગાર પણ મળશે, જે ઓક્ટોબરના પગાર સાથે આપવામાં આવશે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને દિવાળીનો તહેવાર આવે છે તો પેન્શનરો અને કર્મચારીઓને તહેવારોની મોસમ દરમિયાન વધારાનો લાભ મળી રહે તે માટે સરકાર તે સમયે જાહેરાત કરવા જઈ રહી છે. અને કર્મચારી પેન્શનરોનું મોંઘવારી ભથ્થું જે હાલમાં પંચાવન ટકા છે તે વધીને અઠ્ઠાવન ટકા થશે. અને વાત કરીએ તો આ વધારો છે તે જુલાઈ એટલે કે સાતમા મહિનાથી અમલમાં આવવાનો છે, એટલે કે સાતમો, આઠમો, નવમો અને દસમો, આમ જે ત્રણેય મહિનાનું જે એરિયર્સ થાય તે જે ઓક્ટોબરનો પગાર આવે નવેમ્બરમાં તેમાં એકસાથે મળવા જઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો કર્મચારીઓને ત્રણ મહિનાનો એરિયર પણ મળશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા સીધોનો ત્રણ ટકાનો વધારો થશે. તો આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે. તો કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનરોને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ ત્રણ મહિનાના બાકી પગાર પણ ઓક્ટોબરના પગાર તેમના પગાર અને પેન્શનમાં ઉમેરવામાં આવશે. તો એક અહેવાલ મુજબ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાની ઔપચારિક જાહેરાત પણ કરવામાં આવી શકે છે. તો કર્મચારી પેન્શનરોને રાહત આપવા માટે સરકાર તહેવારોની મોસમ દરમિયાન આ જાહેરાત છે તે કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે. સરકાર પોતાના કર્મચારીઓને વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો પહેલું મોંઘવારી ભથ્થું પહેલી જાન્યુઆરીથી અને બીજું મોંઘવારી ભથ્થું પહેલી જુલાઈથી સુધારવામાં આવે છે. તો જ્યારે તેનો વધારો વર્ષમાં બે વાર એટલે કે ફેબ્રુઆરીથી માર્ચ અને સપ્ટેમ્બરથી ઓક્ટોબર મહિનામાં જાહેર કરવામાં આવે છે. તો જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને આપવામાં આવનાર મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની શક્યતા પણ છે અને આનાથી કર્મચારીઓને મોંઘવારીની અસરથી ઘણી રાહત પણ મળે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો ઔદ્યોગિક કામદારો માટે મોંઘવારી ભથ્થામાં વધારાની ગણતરી ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે કરવામાં આવશે. તો શ્રમ બ્યુરો દર મહિને સૂચકાંક બહાર પાડે છે. તો સરેરાશ છેલ્લા બાર મહિનાના સીપીઆઈ ડેટાની સરેરાશ અને પગાર પંચ હેઠળ ઉપયોગમાં લેવાતા ફોર્મ્યુલાના આધારે મોંઘવારી ભથ્થામાં વધારાની ગણતરી કરે છે. તો જો આ રીતે સમજવામાં આવે તો જુલાઈ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર પચીસ સુધીના આંકડા એકસો ને છેતાલીસ પોઈન્ટ ત્રણ ટકા રહ્યા છે.
તો આધારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે, જે પંચાવન ટકાથી સીધો અઠ્ઠાવન ટકા થઈ જશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.